Praise Lord. જ્યારે ઈશ્વર આપણને કહે છે "હમણાં નહીં", ત્યારે તે આપણી પ્રાર્થનાનો નકાર કે અસ્વીકાર નથી, પરંતુ ઈશ્વર આપણને જણાવે છે કે તેમનો સમય, સંકલ્પ અને તેમના ઈરાદા એ આપણા માટે વધુ શ્રેષ્ઠ અને એ સંપૂર્ણ છે. રાહ જોવી ક્યારેય એ સરળ હોતી નથી, એ સરળ હોઈ શકે નહીં, પરંતુ રાહ જોવામાં જ, ઈશ્વરની વાટ જોવામાં જ ઈશ્વર આપણને તેમની ઈચ્છા મુજબ એ આપણા જીવનને એ આકાર આપે છે, ઘડે છે, કસે છે અને આપણો વિશ્વાસ એ મજબૂત કરી તેમની યોજનાને માટે આપણને એ તૈયાર કરે છે. વિલંબનો અર્થ નકાર કે અસ્વીકાર નથી, પણ તેવા સમયે જ્યારે નિરાશા અને શંકાઓ વધવા લાગે, આપણને ઘેરી લે, ત્યારે યશાયા 60 અને 22 ઉત્તેજન આપતા આપણને જણાવે છે કે હું યહોવા ઠરાવેલ સમયે તે જલ્દી કરીશ. God bless you.